ઓમ અદ્વ્યાઃ સંભ્રતઃ પૃથિવ્યૈરસાચ્ચ વિશ્વકર્મણઃ સમવર્તતાગ્રે તસ્ય દૃષ્ટ્વા વિદધદ્રૂપમેત તન્મર્તશ દેવત્વમા જાનમગ્રે નમો નમઃ. તમારા બધાનું સ્વાગત કરું છું આધ્યાત્મિક મહાશક્તિમાં. આજનો વિષય છે વેદ અને પુરાણ શું ભિન્ન છે અથવા એવો તો શું ફરક છે કે જેના થકી આપણે વેદ અને પુરાણમાં ભેદ પાડી રહ્યા છીએ. સાચા અર્થમાં જાણીએ તો વેદ સૌથી જૂનું જ્ઞાન છે. આ વિશ્વનું સૌથી શ્રેયસ્કર અને સૌથી મૂળ જે જ્ઞાન છે એ વેદમાં રહેલું છે. વેદો જ્ઞાનમ તથા સાંખ્યમ વિદ્યા શિલ્પાદિ કર્મ ચ. એ વેદ છે એ અપૌરુષેય છે, કોઈ એક વ્યક્તિ દ્વારા લખવામાં આવેલી વ્યવસ્થા નથી. હિમાલય ક્ષેત્રમાં જે બુર્જ નામની વનસ્પતિ થાય છે એની છાલમાંથી જ્યારે ભોજપત્ર જેને કહેવામાં આવે છે એના ઉપર અંકીની સાથે જે વ્યવસ્થા કરવામાં આવી, જે લિપિબદ્ધ કરવામાં આવી, જે પાંડુલિપિમાં લખવામાં આવી, એને હજારો વર્ષ થયા છે અને એ લિપિબદ્ધતાને આપણે વેદની ઋચાઓમાં કન્સિડર કરી શકીએ છીએ. તો વેદ છે શું? ખરા અર્થમાં જોવા જઈએ તો વેદ ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. એમાં જે ઋગ્વેદ છે એ સૌથી જૂનો છે. બ્રહ્માજીના મુખમાંથી ચાર વેદોની ઉત્પત્તિ થઈ અને ચારે ચાર વેદોમાંથી આપણે અલગ અલગ પ્રકારને સમજી શકીએ એટલા માટે એને સરળ ભાષામાં જે ક્રિયા કરીને પરિવર્તિત કરવામાં આવ્યા, જેમ કે વેદવ્યાસજીએ એને પરિવર્તિત કર્યા, એ પુરાણો છે. પણ વેદ સૌથી જૂનો ગ્રંથ છે. જ્ઞાન સરળતાથી સરળ ભાષામાં દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે એટલા માટે થઈને વેદોમાંથી પુરાણોની શરૂઆત કરવામાં આવી છે. તો વેદ જે છે એ અપૌરુષેય છે, કોઈ એક વ્યક્તિ દ્વારા લખવામાં આવેલી વ્યવસ્થા નથી, એ શ્રુતિ ગ્રંથો છે. એક અરબ સત્તાણું કરોડ વર્ષો પછી પણ એ શ્રુતિ ગ્રંથો સાંભળીને આપણે આપણા સંસ્કૃતિમાં સાચવી રાખી છે. વેદ જે બ્રહ્માજીના શ્રીમુખમાંથી પ્રગટ થયા અને એ વેદ દ્વારા જે ચાર ભાગોમાં વિભક્ત થયા, ઋગ્વેદ જે વિજ્ઞાન અને ભૌતિક અવસ્થાને અને દેવ તત્વોને ખૂબ જ સરળતાથી સ્પષ્ટતાથી સમજાવે છે, એટલા માટે વેદની જે અપૌરુષેયતા એને જોવા વિચારવાનો ભાવ કરીએ તો સાચા અર્થમાં એવું સિદ્ધ થાય છે કે ઋષિમુનિઓ જ્યારે તપસ્વિત થયા ત્યારે ઈશ્વર પ્રદત્ત પ્રેરણાથી જ આ જ્ઞાન એમનામાં ઉતર્યું અને એ આજે પાંડુલિપિમાં આપણને જોવા મળે છે.
એટલે એક તરફનું જો રથનું પરડું જ્ઞાનરૂપી વેદ છે, તો બીજી તરફનું રથનું પરડું કર્મરૂપી આચરણનું પરડું છે. અને એટલા માટે અહીંયા વેદ અને પુરાણ બંનેની મહિમા જોવા મળતી હોય છે. વિજ્ઞાનની માહિતી મેળવવી છે તો પણ એ વેદોમાં નિહિત છે. અથર્વવેદ એના માટે સૌથી શ્રેયસ્કર સાબિત થયો છે. અને જો સંગીતની કલાઓ વિકલાઓને જાણવી છે, સરગમને જાણવી છે, સંગીતની સુરાવલીઓને જાણવી છે, અથવા વેદના અંદર જે વૈદિક સંગીત રહેલું છે એને જાણવું છે, તો એના માટે સામવેદ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. એમાં જે યજુર્વેદ છે એની બે શાખાઓ પડે છે, કૃષ્ણ યજુર્વેદ અને શુક્લ યજુર્વેદ. જેના અંદર મુખ્ય રૂપે જોવા જઈએ તો શબ્દોનો અભેદતા જોવા મળે છે. જેમ કે ય છે એ જમા ઘણી જગ્યાએ કન્સિડર થતો હોય છે, શ છે એ ખમાં કન્સિડર થતો હોય છે. આપણા ત્યાં વેદાભ્યાસ સંસ્કારની જે વ્યવસ્થા હતી એમાં બાળકોને વેદ શીખવવામાં આવતો. એનું કારણ શું છે કે બાલ્યાવસ્થામાં વેદ સૌથી વધારે આવડી શકે એમ છે, કેમ કે એ વખતે તમારું સૌથી શ્રેષ્ઠ માનસ તૈયાર હોય છે કે જે એ ગ્રંથને સીધે સીધું આત્મસાત કરી શકે છે. અને અત્યારે જ્યારે યુવાવસ્થાથી જો તમે વેદાભ્યાસ કર્યો નથી અને તમારે જો એ વેદને પ્રાપ્ત કરવો છે, એ જ્ઞાનને પ્રાપ્ત કરવું છે, તો સૌથી પહેલા જે સીડીરૂપ ભાગ છે એ પુરાણ છે. પ્રસ્તુતિની દ્રષ્ટિએ જોવા જઈએ તો વેદની જે પરંપરા છે એ ખૂબ જ પૌરાણિક અને વૈદિક પરંપરાના આધારે ચાલે છે. જ્યારે પુરાણની જે પરંપરા છે એ સરળ ભાષામાં જનમાનસને સમજી શકાય એવી રીતે સારી રીતે ગાથા રૂપે વ્યક્ત કરવામાં આવી છે. ઉદ્દેશ્ય શું છે વેદનો? વેદનો ઉદ્દેશ્ય જ્ઞાન પ્રાપ્ત કરવાનો છે અને જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી જ્ઞાન પંથ દ્વારા, જ્ઞાન માર્ગ દ્વારા ઈશ્વરને મેળવવા માટેનો છે. જ્યારે પુરાણનો ઉદ્દેશ્ય શું છે? અન્ય વ્યક્તિઓને જે વેદ સુધી પહોંચી શક્યા નથી અથવા ગૂઢ જ્ઞાનને, રહસ્યોને સમજી શક્યા નથી, એ રહસ્યોને સમજાવવા માટે સરળ ભાષામાં મૂકેલા સૂત્રો છે અને સૂત્રો પાછળની ગાથાઓ છે, કથાઓ છે, વાર્તાઓ છે. અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવા માટે તમસોમાં જ્યોતિર્ગમય, આ ખાલી વેદની સુક્તિ છે, પણ એને સમજવા માટે જે સાહિત્ય પૂરું પાડે છે એ પુરાણ છે. એટલે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે જે રસ્તો તૈયાર કરે છે ને એ રસ્તા ઉપર જે ફોકસ આપે છે લાઇટના પ્રકાશથી, એ આપણને રસ્તા ઉપરના માર્ગને સુદૃઢ કરવા માટેની વ્યવસ્થા પૂરી પાડે છે, એ પુરાણ છે. અને એટલા માટે વેદ અને પુરાણમાં આટલો ફરક. અને આપણે તો ગર્વ એટલા માટે લેવામાં આવે છે કે ઋગ્વેદની ત્રીસ જેટલી લિપિબદ્ધ જે પાંડુલિપિઓ છે એને યુનેસ્કોએ આપણી ભારતીય સંસ્કૃતિની વિરાસત અને વિશ્વ સંસ્કૃતિની વિરાસત તરીકે સ્થાન આપ્યું છે. એટલા માટે વેદ સૌથી શ્રેયસ્કર માનવામાં આવે છે. ઋગ્વેદના અંદર ખાલી અધ્યાયની દ્રષ્ટિએ જોવા જઈએ તો દસ અધ્યાય છે, એક હજાર અઠ્યાવીસ સૂક્તો છે અને અગિયાર હજાર મંત્રો એમાં નિહિત જોવા મળે છે. યજુર્વેદની બે શાખા જોવા મળે છે, શુક્લ યજુર્વેદ અને કૃષ્ણ યજુર્વેદ. સામવેદ જે સંગીતનો વેદ છે અને અથર્વવેદ છે એ પ્રકૃતિ, આયુર્વેદ, રહસ્યમય વિદ્યાઓ, વિજ્ઞાન અને ભૌતિક શાસ્ત્રનો વેદ છે. એની જગ્યાએ જ્યારે પુરાણ જે વેદ વ્યાસજી મહારાજે લખ્યા છે એના અંદર અઢાર પુરાણ છે. એમાં છ પુરાણ જે છે એ બ્રહ્માજી માટે લખાયેલા છે, છ પુરાણ જે છે એ ભગવાન વિષ્ણુના માટે લખાવેલા છે અને જે બીજા છ પુરાણ છે એ ભગવાન સાંબ સદા શિવના માટે લખાયેલા છે. બ્રહ્માજીને સમર્પિત જે મુખ્ય પુરાણો છે એ મુખ્ય પુરાણોમાં છ આ મુખ્ય પુરાણો જોવા મળે છે, જેમાં બ્રહ્મ પુરાણ છે, ભવિષ્ય પુરાણ છે, બ્રહ્માંડ પુરાણ છે, પદ્મ પુરાણ છે, અગ્નિ પુરાણ છે અને બ્રહ્મ વૈવર્ત પુરાણ છે. એ રીતે જો વિચાર કરવામાં આવે તો વિષ્ણુ ભગવાન પર આધારિત જે પુરાણ છે એમાં વિષ્ણુ પુરાણ છે, નારદ પુરાણ છે, વામન પુરાણ છે, ગરુડ પુરાણ છે, શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, મત્સ્ય પુરાણ પણ એમાં સામેલ થતું જોવા મળે છે. અને ભગવાન સાંબ સદા શિવના રૂપને જે વર્ણિત કરે છે એ પ્રકારે જો વિચાર કરીએ તો પુરાણોમાં સૌથી પહેલું શિવપુરાણ છે, લિંગ પુરાણ છે, કુર્મ પુરાણ છે, વરાહ પુરાણ છે, માર્કંડેય પુરાણ છે, સ્કંદ પુરાણ છે. તો આ પુરાણોમાં આપણા ત્રણે ત્રણ દેવોનું સંપૂર્ણ ગાન કરેલું છે અને એટલા માટે પુરાણ પણ એટલા જ મહત્વના થઈ જાય છે. માં જગદંબા પંચાયતન દેવ જે આપણા ધર્મના પ્રમુખ દેવો માનવામાં આવે છે એ પંચાયતન દેવની વ્યાખ્યા આ પુરાણોમાં જોવા મળે છે. એટલે કે દેવી પુરાણ હોય તો માં જગદંબા એમાં પ્રમુખ પાત્ર તરીકે આપણે પૂજિત કરીએ છીએ. જો શિવ પુરાણ હોય તો ભગવાન સાંબ સદા શિવ એમાં પ્રમુખ પાત્ર તરીકે જોવા મળે છે. અને ભગવાન વિષ્ણુ નારાયણનું વિષ્ણુ પુરાણ હોય તો સંપૂર્ણ સૃષ્ટિના સચરાચર અણુએ અણુમાં ભગવાન વિષ્ણુ વ્યાપ્ત મુખ્ય પાત્ર તરીકે જોવા મળે છે. તો કહેવાનો અર્થ એ છે, ખરા અર્થમાં એ પાત્ર તરીકે જોવા મળે છે એ શબ્દ જ ખોટો છે, કેમ કે એ તો દેવત્વ છે, સંપૂર્ણ ઈશ્વર છે. પણ સમજવા માટે એ પાત્ર શબ્દ આપણે અહીંયા રાખીએ છીએ. તો ચાહે વેદના આધારે ઈશ્વરને પ્રાપ્ત કરવાના હોય કે પુરાણના આધારે ઈશ્વરને પ્રાપ્ત કરવાના હોય, બંને દ્વારા નવધા ભક્તિ થકી પણ તમે ઈશ્વરને પ્રાપ્ત કરી શકો છો. આશા કરું છું વેદ અને પુરાણના વચ્ચે રહેલો જે ભેદ છે એ સમજાય અને જ્ઞાન માર્ગ સુધી પહોંચવા માટે ભક્તિ માર્ગને જ્ઞાન સુધી લઈ જઈએ એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.